એક એવું ફળ કે જે શિયાળા દરમિયાન ભરપૂર માત્રામાં ખાવામાં આવે છે, એ ફળ છે જામફળ, જેના વિશે આપણે આજે વાત કરવાની છે. જામફળના તમે ઘણા બધા ફાયદાઓ સાંભળ્યા હશે, ઘણી બધી વાતો તમે સાંભળી હશે કે જામફળ ખાવાથી ગજબના ફાયદાઓ થાય છે. હું તમને આની અંદર બે થી પાંચ એવી એક્સ્ટ્રા માહિતી આપીશ કે જે તમારા શરીર માટે, તમારા જીવન માટે અને તમે તમારા પરિવારને સમજાવી શકો, એટલે એ તમામ વ્યક્તિઓ માટે ખૂબ જ ફાયદાકારક, લાભદાયી નીવડવાની છે, સાબિત થવાની છે. આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો કરી આપજો. દોસ્તો, જમરૂખ, જામફળ, અમૃદ, ગુવાવા, આ ઘણા ઘણા બધા વિસ્તારોમાં જામફળ અને જમરૂખને લઈને પ્રશ્ન હોય કે ભાઈ ઘણાને જામફળ કે ઘણા જમરૂખ કે, આપણે આને જામફળ રાખીએ, બરાબર છે. જામફળ છે એ ઘણા બધા લોકો રેગ્યુલરલી શિયાળામાં એનું સેવન કરતા હોય છે. આનું સેવન કરવાથી આપણના આપણા શરીરમાં વિટામિન સી ભરપૂર માત્રામાં મળે છે, કારણ કે આની અંદર જે વિટામિન સી આપણા શરીરમાં જે ડેઈલીની જે નીડ છે ને એના કરતા ઘણું ઘણા ઘણું વધારે વિટામિન સી આની અંદર રહેલું છે. આટલા માટે જામફળ કે જમરૂખ અથવા તો અમૃદ ખાવું એ આપણા સ્વાસ્થ્ય માટે અને આપણા વાળ માટે, આંખો માટે વરદાન સ્વરૂપ સાબિત થાય છે. વિટામિન સી અને વિટામિન એ જેવા તત્વો આની અંદર રહેલા હોય, આંખોની રોશની તમારી ઓછી હોય, નબળી હોય, નંબર હોય, ચશ્મા તમને આવેલા છે, શિયાળા દરમિયાન રેગ્યુલર તમે જમરૂખ ખાવાનું રાખશો તો તમારી આંખો ધીરે ધીરે સારી થશે, ધીરે ધીરે આંખોને લગતી તકલીફોથી તમને સોલ્યુશન મળશે. વાળ તમારા નબળા હોય, તૂટતા હોય, ટાલ હોય, ખરતા હોય કે એકદમ સફેદ પડી ગયા હોય, રેગ્યુલર તમે વિટામિન સી ધરાવતું આ અમૃત જામફળ ખાવાનું રેગ્યુલર રાખશો શિયાળામાં ત્રણ ચાર મહિના, તો તમારા વાળ ધીરે ધીરે સારા થશે, વાળની જે તકલીફો છે એનાથી તમને સમાધાન મળશે. આની અંદર એવા સારા એવા તત્વો રહેલા છે કે જે સ્કિનને પણ બ્રાઇટ કરવાનું કામ કરે. સ્કિન છે એકદમ ડલ પડી ગઈ હોય કે કરચલીઓ પડી ગઈ હોય કે ઓલ્ડ એજ દેખાવા માંડી હોય તો એમાં પણ તમને ખૂબ જ ફાયદો આપે છે. અને ફાયદાઓ હું આગળ વાત કરું છું એ પહેલા એક મહત્વપૂર્ણ વાત કરી દઉં કે અમૃત ખાવું, જમરૂખ, જામફળ જે તમે ખાવો છો એ ખાતા પહેલા તમારે બે વાતોનું હંમેશા ધ્યાન રાખવું. જામફળ છે એ આપણા શરીરમાં આયરનનું અવશોષણ થતું રોકી શકે છે. અમુક માત્રાથી વધુ માત્રામાં અગર તમે લઈ લો, એક નાનું જમરૂખ રોજ તમે જામફળ ખાવો તો એનાથી કોઈ તકલીફ ના થાય, બરાબર છે. એની અંદર જે પર્યાપ્ત માત્રામાં વિટામિન સી જે આપણા બોડીમાં જરૂર છે એ એમાંથી મળી જશે. પણ તમે બે થી વધુ, બે બે સુધી ચાલે, અઢી સુધી ચાલે કે ભાઈ એક લિમિટ સુધી ચાલે, પણ ઘણા લોકો છે ત્રણ ત્રણ ચાર ચાર જમરૂખ જામફળના જ્યુસ પીવાનું રાખતા હોય, એ લોકો માટે કહી દઉં કે રેગ્યુલર આવું કરવામાં આવે તો આનાથી આયરનનું અવશોષણ આપણા બોડીમાં જે થવાની જે પ્રક્રિયા છે એમાં એ સ્ટોપ અથવા તો બાધા લાવી શકે અથવા તો એ કહેવાય ને અડચણરૂપ સાબિત થઈ શકે. કોઈ એક પાઇપ હોય એમાં પાણી જતું હોય પણ કોઈ જગ્યા ઉપર કચરો જમા થઈ જાય તો એ બાકીનું જે પાણી છે જવામાં અડચણરૂપ સાબિત થાય. આખું જે પાણી વ્યવસ્થિત જતું હોય ના જાય, ઉપરથી થોડું ઘણું જાય, બાકી પાણી વધારે પાણી જવામાં અડચણરૂપ સાબિત થાય. તો એ જ વસ્તુ આ કરી શકે છે અગર તમે વધારે માત્રામાં લઈ લો તો. આની તાસીર થોડી ઠંડી છે એટલે શિયાળામાં તમે ખાવો એનો વાંધો નથી, પણ એ રાત્રિ દરમિયાન બિલકુલ ન ખાવો. સવારમાં તમે સવાર પછી દસ વાગ્યા પછી ચાર વાગ્યા સુધીમાં તમે વચ્ચેના સમય દરમિયાન ખાઈ લો તો એ ભરપૂર ફાયદો આપશે, પણ ઠંડી તાસીર હોવાના કારણે એ થોડી તકલીફ પણ કરી શકે, એટલે રાત્રિ દરમિયાન તમારે આને લેવાનું નથી. હવે એનો સૌથી બીજો ફાયદો છે, પહેલા ફાયદા આંખ માટે, વાળ માટે, સ્કિન માટે, આ ત્રણ ફાયદાઓ તો મેં તમને આપ્યા કે વિટામિન સી અને એના કારણે વિટામિન ઈ અથવા અમુક એવા તત્વોના કારણે એ આ તમામ વસ્તુઓને ખૂબ ફાયદો આપે. પણ આની અંદર ચોથો ફાયદો એ છે કે આની અંદર ફાઈબર સારી માત્રામાં છે, પાચન ક્રિયા ખૂબ સારી કરે છે. આ ફાઈબર સારું સારી માત્રામાં હોવાના કારણે આપણા શરીરમાં વજન ઓછો કરવાનું કાર્ય પણ કરી શકે, કારણ કે આમાં કેલરી પણ ઓછી છે, ઓછી હોય, ફાઈબર સારું હોય. આ બંને વસ્તુ વેટ લોસ કરવા માંગતા હોય એમના માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ સાબિત થાય. લિમિટેડ માત્રામાં આનું સેવન કરવાનું છે. આની અંદર પોટેશિયમ, મેગ્નેશિયમ જેવા તત્વો પણ સારી માત્રામાં રહેલા છે, જે આપણા હૃદયને સ્વસ્થ રાખવાનું કાર્ય કરે છે. જે લોકોને હાર્ટને લગતી તકલીફ હોય, બીપી જેમનું કંટ્રોલમાં ન રહેતું હોય, ફ્લક્ચ્યુએટ થયા કરતું હોય, તો એમનું બીપી કંટ્રોલમાં રાખવાનું કાર્ય પણ છે એ જમરૂખ, જામફળ, અમૃત કરી શકે છે. ફાઈબર છે એ ખરાબ કોલેસ્ટ્રોલને ઓછું કરવાનું કાર્ય પણ કરે છે. તો જે લોકોને કોલેસ્ટ્રોલની તકલીફ હોય, રેગ્યુલર ખાલી એક જમરૂખ જામફળનું સેવન રોજ તમે શિયાળા દરમિયાન ત્રણ મહિના સુધી કરી લો, કોલેસ્ટ્રોલ ધીરે ધીરે ઓછું થશે, શરીર ધીરે ધીરે સારું થશે, ડાયજેશન સિસ્ટમ એકદમ મજબૂત થશે, કબજિયાત, ગેસ, એસિડિટી કે એ એને લગતી કોઈ એવી તકલીફો હોય એનાથી તમને ધીરે ધીરે છુટકારો મળશે. તો આ વસ્તુઓ તમે ખાસ ધ્યાનમાં રાખો કે આની અંદર એવા તત્વો છે કે જે આખે આખા શરીરને ડિટોક્સ કરી શકે. માત્ર શિયાળામાં ત્રણ મહિના ખાવો. મધુપ્રમેહના દર્દીઓ માટે પણ સાબિત રામબાણ સાબિત થાય. આની અંદર જે ફાઈબર છે એ અને ચીની એટલે કે આપણે જે ખાંડ છે, શુગરની માત્રા છે ઓછી હોય, એના કારણે ડાયાબિટીસના દર્દીઓ માટે પણ ખૂબ ફાયદાકારક સાબિત થાય. ડાયાબિટીસના દર્દીઓએ વિટામિન સી સારી માત્રામાં લેવાની જરૂર પડતી હોય, બરાબર છે. આમ તો દરેક તત્વોની જરૂર પડે. શુગર એકદમ નહિવત, જે નેચરલ શુગર હોય એ લઈ શકો. ગ્લુકોઝ, ફ્રક્ટોઝ, સુક્રોઝ એ જે ફ્રૂટમાંથી કે એમાંથી મળે એ વાંધો નહીં, પણ જે ખરાબ શુગર છે એ શુગર લેવાનું નથી, બરાબર છે. તો એ બ્લડ શુગરના સ્તરનું નિયંત્રણ કરવા માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. આયરનની ઉણપ હોય, લોહીની ઉણપ હોય, હિમોગ્લોબિન વધારવું હોય તો પણ ફાયદાકારક છે, બરાબર. એક એક જમરૂક રોજ તમે જામફળ ખાવો તો આનાથી હિમોગ્લોબિનની માત્રા પણ ધીરે ધીરે વધે છે. આંખો માટે, હૃદય માટે, વજન ઘટાડવા માટે, પાચન સુધારવા માટે, રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે, જે વારંવાર બીમાર પડી રહ્યા છે એમના માટે રામબાણ સાબિત થશે આ જામફળ. રોગ પ્રતિકારક શક્તિ મજબૂત થાય એટલે તમારું શરીર મજબૂત થાય, રોગોથી તમારું શરીર મુક્ત થાય. અલગ અલગ પ્રકારના જે થાક લાગવો, અશક્તિ, કમજોરી, જણજણાટ અથવા શરીર છે ખાલી ચડી જવી, થાકી જવું, એ તકલીફથી પણ છુટકારો મળે. શરદી, તાવ જેવું રેગ્યુલર તમને શિયાળામાં આવી જતું હોય તો રેગ્યુલર વિટામિન સી ધરાવતું આ જામફળ ખાવાના કારણે એ તકલીફ પણ ઓછી થાય. તો ઓવરઓલ આપણે એવું સમજીએ કે આખે આખા શરીરને ફાયદો આપે છે જામફળ, કે જે તમારે રેગ્યુલર એક પીસ તો હંમેશા ખાવું જોઈએ શિયાળા દરમિયાન. આ ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો બધાને શેર કરો. આભાર.